હર હર મહાદેવ, જય માતાજી. આપણે બ્લોગ આજનો ચાલુ કરી દીધો છે. કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. અને મારા ચકલા પણ સરસ મજાના ઉડે છે ને જાય છે ને આવે છે ને ચણ એકદમ ખાવાનું ચાલુ છે, કારણ કે કાલે છે ને મેં છાલ્યું ભરીને ચૂરમું એને આપ્યું હતું, એટલે હજી થોડું થોડું ચાલે છે. અને આજે આપણે સવાર સવારમાં દેખો ભીંડે કી સબ્જી બન રહી હે, મજાના ભાત પણ, અને રસોઈની તૈયારી ચાલુ કરી દીધી છે, કારણ કે અગિયાર વાગે ને પેટમાં છે ને ઉંદરડા બોલવા માંડે. બહુ ભૂખ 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 જ થાય, એટલી બધી ભૂખ લાગે કે વાત પૂછોમાં. તો જો આજે છે ને માથું એટલું બધું દુખે છે ને, ખબર નહીં શું થયું છે. તો આ બધું એટલું દુખે છે કે આમ એમ થઈ ગયું કે આખું મારા મગજમાં કેમ પાક થઈ ગયો હોય એવા લવકારા મારે છે. તો એવું બધું છે. તો માથું દુખે છે, તડકાના હિસાબથી દુખતું હોય કે આંખમાં નંબર આવ્યા છે. જોકે મારે તો બહુ પહેલાં નંબર હતા જ તે, પણ હવે એની વેલિડિટી પૂરી થઈ ગઈ છે. મેં ઓપરેશન કરાવ્યું ને આંખનું, નંબર હતા એ ઉતરાઈ દીધા છે, એટલે એવું લાગે છે કે વેલિડિટી એની પૂરી થઈ ગઈ છે. તો હવે પાછું કંઈક નવું સોપાન કરવું પડશે, પાછા ગોગલ ચશ્મા આપણે નંબરવાળા પહેરવા પડશે, કારણ કે બહાર જઈએ ને બહાર આમ નજર કરીએ ને તો આપણી આંખ ખુલતી નથી, એવું બધું છે. ને જો સરસ કપડાં બપડા ધોવાઈ ગયા છે અને બે સેટીને ઓછાડ પાથરવાના બાકી છે જો, કારણ કે સવારે ઝાપટ્યા હોય ને પછી તરત પથરાય નહીં. તો પેલા વાડીએ ટિફિન મોકલવાનું, તો મેં કીધું આપણે જલ્દી જલ્દી શાક રોટલી ને દાળ ભાત કર્યા છે તો એનું ટિફિન મોકલી દઈએ. એટલો લોટ બાંધ્યો છો કે એટલો બધો છે ને, બહુ ઝાઝો. તો આપણે લસણની ચટણી કરવાની છે, તો આપણે આમાં થોડુંક મરચું નાખી અને હવે લસણની ચટણી બનાવી લઈએ, કારણ કે ભીંડાનું શાક છે અને હમણાં છે ને ચટણી તૈયાર છે જ નહીં, એટલે ખાંડવી જ પડે છે, એવું થાય છે. આપણે જો આમ બનાવેલો ડબ્બો ભર્યો હોય ને તો આ ટાઈમે ટાઈમે આ પ્રોસેસ ન કરવી પડે, પણ હમણાંથી એવું જ થાય છે, કારણ કે છે નહીં, તો જલ્દી જલ્દી છે ને લસણની ચટણી ખાંડી લઈએ, ત્યાં શાક પણ ચડી જાય. ભીંડાનું શાક હોય એટલે લસણની ચટણી તો બહુ ઝાઝી જ નાખવી પડે, એવું છે. તો તમે બધા મજામાં છો ને? કારણ કે હમણાં તો છે ને બે દિવસથી મારો વીડિયો પણ આવ્યો નથી, વીડિયો મૂક્યો પણ નથી. તો પણ તમે મારા જૂના વિડીયોને ફોલો કરતા રહેજો, લાઈક કરતા રહેજો, નવા હોય આવ્યા હોય ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરતા રહેજો અને પ્યારી પ્યારી નાની નાની એક કોમેન્ટ કરતા જાઓ. તમારી કોમેન્ટ આવે ને તો વીડિયો બનાવવાની અમને હોશ આવે.
અને હમણાં તો કેવું છે કે આ બધું હમણાં તો આ કાશ્મીરનું જ બધું ચાલે છે, તો બને ત્યાં સુધી તો આપણે લોકો ઘરમાં જ આપણે સલામત છીએ. ફરવા જવાનું ટાળો અને ઘરે પ્રભુ ભજન કરો અને આનંદ કરો. તમને જો ફરવાનો એટલો જ બધું ઈચ્છા હોય તો આ બાજુ ગીરમાં આવી જાઓ, ગીરમાં મોજની મોજ જ છે. તો આવું બધું કાશ્મીરનું સાંભળ્યું એટલે આપણને બહુ દુઃખ થયું. ભગવાન એ લોકોના આત્માને શાંતિ આપે એવી ભગવાન પાસે આપણે પ્રાર્થના કરીએ. બીજું તો આપણાથી કંઈ થઈ શકે એમ છે નહીં. અને આપણા મોદી સર છે એ તો બહુ હવે એ લોકો માટે એક્શન કરે જ છે, એટલે એ કોઈ ચિંતા નથી. પણ આપણે એવી જગ્યાએ નહીં જવાનું ફરવા માટે જ્યાં સલામતી ન હોય, આપણને ખબર જ છે, તો આપણે શું કામે જવું જ જોઈએ? બોલો. રાહ જોઉં છું તમારા કોમેન્ટની કે ઓર્ગેનિક હેર ઓઇલ વિશે તમે બે શબ્દ કહો. જે જો કે આ ઓર્ગેનિક હેર ઓઇલની પ્રોસેસ મા બેટી હેર ઓઇલ જેવી જ છે. જે કાંઈ વસ્તુ એમાં ઉમેરાય છે એ આમાં જ એ પણ છે. એટલે મા બેટી હેર ઓઇલ જેવું જ તે આ રિઝલ્ટ આપવાવાળું તેલ છે. તો આપણે તો કારણ કે શું તમને કહેવાનું, બરાબર ને? તો એકવાર યુઝ કરો, ફક્ત સો રૂપિયા જ છે. સો રૂપિયામાં જો તમારા વાળ, જ્યારે તમે હજાર રૂપિયા ખર્ચો કરો તોય રિઝલ્ટ ન મળે એવું તમને સો રૂપિયામાં રિઝલ્ટ છે ગાઈસ. અને ઓર્ગેનિક હેર ઓઇલ સાથે સાથે આપણી ઘરે આવી ગઈ છે ઓર્ગેનિક ટમેટી. જો કેટલી મસ્ત મસ્ત છે આ ટમેટી, જોઈને એમ થાય છે કે ખાઈ લઈએ, કારણ કે એટલી ગળી ગળી છે ને, ખાટી મીઠી, તો બહુ સરસ છે. તો આપણે આને પહેલાં છે ને વોશ કરી લઈએ અને પછી ખાશું, કારણ કે દવા તો છે નહીં, પણ આમ હાથને બધું એડું હોય કે નીચો કચરો છે, તો બહુ સરસ છે હો. આનું શાક, આ ટમેટી ને સેવનું, સેવ ટમેટાનું શાક આનું બનાવવાનું છે રાત્રે. અને આપણું ભીંડાનું શાક જો કંઈક આટલી આટલી રીતે ચડી ગયું છે. હવે આમાં આપણે છે ને ચટણી ઉમેરી દઈએ. આ મરચું છે ને તીખું બહુ છે, એટલે બહુ વધારે આપણે મરચું નહીં નાખીએ. ઓલરેડી શાક બહુ તીખું જ થાય છે.
ઓલરેડી શાક બહુ તીખું થાય છે તો બહુ વધારે મરચું નહીં નાખે. થોડુંક મરચું આપણે કોરું લગાડી દીધું છે. ભીંડાનું શાક છે ને, તમે તો કઈ રીતે બનાવતા હોય એ ખબર નથી, તો હું તો જો આવી રીતે બનાવું છું, બરાબર ને? મને તો બહુ ભાવે છે મારા હાથનું ભીંડાનું શાક. તો ફટાફટથી આપણે દાળ ભાત શાક રોટલી અને જમી લેવાનું છે, સાથે સાથે કેરીનો આચાર પણ, કારણ કે કડકાઈની ભૂખ લાગી ગઈ છે એટલે જમી તો લેવું પડશે જલ્દી જલ્દી. હવે મારે આજે છે ને બહાર દળાવવા જવાનું છે, કારણ કે ઘરે નથી દળવાનું. તો જો ડબ્બો તૈયાર કર્યો છે, આટલા ઘઉં બહાર દળાવવાના છે, કારણ કે બહુ પ્રોબ્લેમ આવે કે બહુ ઝીણો લોટ આવે, મેંદાનો લોટ જેવો લોટ આવે, ચીગમ જેવી રોટલી થાય. અમારા ક્રિશભાઈ બહુ એવું કીધા કરે. એટલે હવે છે ને ફાઇનલી આપણે જવાનું છે બહાર દળાવવા માટે. ને મેં છે ને મારો ફોન ચાર્જમાં મૂક્યો તો કવર જો કાઢી લીધું હતું. કોમેન્ટ લખજો આ કવર શેનું છે. તો ગાઈઝ આપણે જો અહીંયા આવી ગયા છીએ ને ડબ્બો મૂકી દીધો છે. તો ક્યાં આપણે છે ને જો ડબ્બો મૂકી દીધો ને હવે ઓન the way છીએ, હવે જવાનું છે વાડી તરફ. તો ગાઈઝ આપણે ફાઇનલી વાડીએ અને ધબનારાનો અવાજ આવ્યો, પવન એટલો બધો છે ને એટલે કાંઈ નથી, આ પવનની ડાળ ભટકાણી, પવન જ એટલો બધો છે. તમે આ ઓલું લગાડી નહીં પટ્ટી લગાડી દીધી? તો જો એક પટ્ટી અહીંયા અહીંયા પણ લગાડી દીધી છે. બહુ કચરો છે તો લાવ વાળી દો. આવ્યા છીએ તો કા જેમ તેમ ધૂળ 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 ગાડલા ગોદડા આપણે લઈ જવાનું છે. મેથી, આ મેથી લઈ જવાની છે ને, આ ને લાલ થેલી વાળી.
કચરો જરાય નથી, બહુ ચોખ્ખી. આવી રીતે ખાઈને કેરીનો બગાડ કરે. જો ખરાબી થઈ ગઈ અને આટલી ખાઈને ફેંકી દીધી. ક્યાં જાઉં છું? તું ક્યાં જઈશ? તું ક્યાં જઈશ? હે, દોડી દોડીને તું ક્યાં જઈશ? હું તારી પીછે પીછે છું, તું આગે આગે છો. ક્યાં તે બચ્ચું મૂક્યું છે? બતાય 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 બતાય. ગઈ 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 ગઈ, અંતે ઉડાડે પાર કર્યું આપણે. ચાલ બેબી ચાલ, ભાગ બેબી ભાગ. ગઈ ગઈ. એ લોકોને શાંતિ થઈ જાય. હા પાડી દે તો આપણે જો આટલી ચાવી લઈને આવતા રે. ક્રિશ ભલે ઘરે તાળુમાં. કેટલી બધી ચાવી જો. હર હર મહાદેવ, જય ભોળિયા હો. બહુ બગાસ આવે.
કોને?
મને.
દવા પડી, મોનો કોટો પડી, પી જાય.
દવા થોડી પીવાય પછી? હું દવા પી જાવ એનો તો વાંધો નહીં, પણ તમારે બાર દી મને સાચવવી પડે ને. ખોટા મહેમાનને, કેટલા મહેમાનને તમારે સાચવવા? અને અમારે તો રિવાજ કેવો પાછો, સવારમાંથી જમવાનું ચાલુ, એટલે મરતી નથી, બરાબર ને? મરવામાં કાંઈ પડ્યું નથી રહેતું. ક્યાં લેકે આયા ઓર ક્યાં લેકે જાએગા. તો ગાઈઝ, હું અહીંયા આવીને જસુ છે ને જો ક્યાં ના ક્યાં નીકળી ગયા. હું ઘરેથી અહીંયા આવું ને તો અહીંયા બેઠા હોય તો ત્યાંથી આગળ વયા જાય. બોલો, કહીને વયા ગયા મોનોકોટો પી જા. તો જો દેખાય તમને, બહુ દૂર છે, જો વોકિંગ કરે. તો ચાલો આપણે જો જશું તો છે ને આમથી નીકળીને આમ નીકળ્યા છે. હવે એને આપણે પકડીએ ક્યાં છે એ તો મને નથી ખબર. તો હું જાઉં અને ગોતું એને કઈ બાજુ નીકળ્યા. એ છે ને બાજરી વાવી ને એમાં ગયા છે બાજરીમાં. તો આપણે ઓન the way, ચાલો નીકળીએ પડીએ. ચાલી ચાલીને ક્યાં ઝાફટથી જાય આપણે, બરાબર. જસુ તમે ક્યાં છો? હું બાજરીમાં આવું છું. તો બાજરી છે ને, ડુંગળી તો જો આવી થઈ ગઈ છે. તો ડુંગળી આવી થઈ ગઈ છે, સુકાઈ ગઈ. હવે ખેંચવાનો ટાઈમ આવી ગયો છે આમને. અને આ બાજરી અમારી લીલી છમ છે. ઓ ભાઈ, લીલી છમ. હજી તો બહુ વાર લાગશે આને નીકળતા. ઓહ, અહીંયા નથી તો એ ક્યાં ગયા? અને આ અમારો લીમડો છે જો. અને આ છે સરસ મજાની આપણી બાજરી. ઓ જો આમ જાય, મારે આવું, ઉભા રહ્યો. એ તો હાલવા જ માંડ્યા. જો જાય આવું છે. તો આમાં પાણી પીવડાવ્યું છે. તો ગાઈસ જો આ બધી, હું તો છે ને ત્યાં સુધી ગઈ ને પાછી આવતી રહી ને અમારી ડુંગળી જો કેટલી મોજ કરે છે. આ તો ખડ છે. ઓ ના, બાજરી જ છે, ખડ નથી ગાંડી, બાજરી છે બાજરી. જો મજા રહ્યા ને જસુ છે ને આમ ક્યાં ના ક્યાં ગયા છે. હું તો ત્યાં ગઈ નહીં કારણ કે થાકી ગઈ હાલી હાલી. તો જો અહીંયા આપણે બેસી ગયા છીએ અને હવે એ આવે ને પછી જવાનું છે, ત્યાં સુધી નહીં. તો નાના હતા ને પાંચી કે બહુ રમતા હો. કોણ કોણ રમ્યું હતું પાંચી કે? કોમેન્ટ કરજો. પાંચ પાંચી કે રમતા અને નવ પાંચી કે રમતા. જ્યારે વરસાદ આવે ને ત્યારે પાંચી કે બહુ રમીએ, બહુ વાગે છે. જો આવા નાના નાના સરસ હોય ને પાણા તો મજા આવે. તો જો વાડી આવી ને ત્યારે શાંતિ થાય કે આ કેટલું મસ્ત વાતાવરણ છે ને બહુ મજા આવે છે. ઘરે કંટાળી જાય આખો દિવસ કામ કામ કરી કરી. તો હવે જસુ ને ખબર નહીં આંટો મારવા ગયા છે, મને તો ક્યાંય દેખાતા નથી અને હું બેસી ગઈ છું અહીંયા. ચાલો વ્લોગ.
તો ડુંગળી છે ને ગાઈસ, એકદમ પોચી પોચી ડુંગળી થઈ ગઈ, સાવ એટલે સાવ પોચી થઈ ગઈ છે. જસુ તો આ માટે મારે છે, અહીંયા આવતા રહ્યો. તો જો આટલી પોચી થઈ ગઈ છે, ફટાફટ ખેંચાઈ ગઈ. ગાઈસ, આપણે છે ને આટલી ડુંગળી ખેંચી છે ટ્રાયલ માટે, કારણ કે હવે જસુ વોકિંગ કરે છે ને એ હવે ચાલશે ને આપણે જાય છીએ ઘરે, કારણ કે મારે છે ને હું ઓલરેડી દહીણું મૂકીને આવી છું ઘંટીએ. આજે લોટ છે ને ઘઉં બહાર દળાવ્યા છે, આજે ઘરે ઘંટી નથી ચાલુ કરી, ભાવે ન ભાવે ને એવું કર્યા કરે છે. ક્રિશે એવું બોલ બોલ કરે, એના પપ્પાય કરે. તો હવે આપણે અહીંયાથી છે ને ચડી જવાનું છે ઢાળ. જસુ આવે છે? આવે તો છે ધીમે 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 ધીમે. અને વાહ ભાઈ વાહ, અહીંયા એટલું ક્લિયર થઈ ગયું છે જો, સરસ મજાનું. તો હવે જસુ આવે તો છે, ત્યાં સુધીમાં આપણે જઈએ, બરાબર ને? હા હા હા. આપણે ખાલી ખેતરમાં જ આંટો મારી શકીએ, આપણાથી ખેતરનું કામ કશું થાય નહીં ને. અવાજ આવે છે, કોણ આવ્યું છે? કોઈ છે નહીં. તો મસ્ત આપણે એક રાઉન્ડ મારીને આવતા રહ્યા છીએ. ઠંડુ ઠંડુ હવે પાણી પી લેશું અને પછી ગાડી લઈને ઘર તરફ જતા રહીશું. અહીંયા રહેવામાં મને કાંઈ તકલીફ નથી. તો ગાઈસ, આપણે છે ને હવે આ મેથી લઈ લેવાની છે. મેથી, ઓય બાપા, મેથીમાં તો બહુ વજન છે. ઓ, તો હવે મેથી લઈને ઓન the way થવાનું છે, કારણ કે જો ટીટોડી ઉડી ગઈ. તું કેમ ભાગી જા છો? લે, આ તો અહીંથી નીકળ્યા.
મેં કીધું હવે હું જાઉં, તમે તો બહુ આયલા. કેટલા રાઉન્ડ માર્યા? હે, મેં રીંગણા તોડવા ગયા હશો
રીંગણા થેલા પડી છે, હાલ્યું જો ને.
તો મને લેતું જવાય ને.
આ બણી.
ખિસકોલી ક્યાંક બોલે, આમ બોલે નાળિયેરીમાં. તો આપણે આ બેણી લઈને જવાનું છે. એ નાળિયેરીની ઉપર આટલા બધા રોટલા પડ્યા રહે છે. જો કેટલા રોટલા પડ્યા રહે, ક્યારામાં નાખો એટલે આવે. બોલતી બંધ થઈ ગઈ છે હવે. એ જ તમારી જગ્યા છે,
હમ
એ જગ્યાએ જ આવે.
હમ
તો આપણે હવે આપણી રામ પ્યારી લઈ લઈને જસુ જાય છે રોટલા ખિસકોલીને નાખવા, કારણ કે એક જ જગ્યા ઉપર આવે કે નહીં એટલે. અને હું હવે લઈ લઉં છું. ડુંગળી ખેંચી છે ને એ ભૂલાઈ ગઈ હો, તો લઈ લઈએ. ચાલો જલ્દી જલ્દી. પાંચ ડુંગળી છે તો લઈ લઈએ. અને ઓન the way થઈ જાય ઘર તરફ, કારણ કે હવે સાંજ થઈ ગઈ છે ને, એટલે જવું પડે, જવું તો પડે જ. બસ આમ નાખે છે રોટલા. બિચારી આવી તૂટલી ફૂટલી છે ને તો એ બહુ કામ આવે છે ગાડીઓ. તું એ શું કરે? અહીંયા કંઈક હોય ખાવા પીવાનું તો
લેતો
નાસ્તો અને પાણી ને. હજી આની ઉપર એક રૂમ થઈ જાય કે નો હાલે?
કરવાનું છે ને એક રૂમ, બે બાજુ વાસી, વચ્ચે રૂમ
થઈ જાય,
કરવાનું જ છે, થઈ જાય ને.
મજબૂત નો થાય.
મજબૂત શું કામ ન છે?
તો ગાઈસ, તમે ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. અને જસુ જો માંડ માંડ વિડીયોમાં આવે છે, તો જસુ જ્યારે વિડીયોમાં આવે ત્યારે તમારે કોમેન્ટ કરવી જોઈએ હો, કારણ કે એને યુટ્યુબ ચેનલમાં બહુ રસ નથી. કેમ તમને નથી ગમતું?
નથી ગમતું.
એ કે નથી ગમતું.
એને ગમતું નથી પણ મને ના પાડતા નથી, એટલે એ આપણા માટે એક સારી બાબત છે. અને અમે આવી ગયા છીએ અમારા વાડીના ધાબા ઉપર. જો કેટલું સરસ મસ્ત વ્યૂ આવે છે અને અત્યારે સરસ જો સનસેટ દેખાય છે. આબુ જેવો જ છે ને સનસેટ તો. જો કે ડૂબતો સૂરજ ક્યારેય જોવાય નહીં, કારણ કે આપણે જેટલો ડૂબતો સૂરજ જોઈએ ને એટલે આપણી જિંદગી ડૂબતી જ જાય, ડૂબતી જ જાય. એટલે હંમેશા સૂર્યોદય જોવાનો, સૂરજ ડૂબતો હોય ને એ ક્યારેય નહીં જોવાનું. આપણે સૂર્યોદય જોઈએ ને તો આપણું જીવન સદાય ઉદય જ થાય આપણા જીવનમાં. અને ડૂબતું જોઈએ તો ડૂબ્યા જ કરે, ડૂબ્યા જ કરે. એવું ન હોય? એવું જ હોય. સૂર્યોદય માણસ વહેલા ઉઠીને હું કામ જોતા હોય, જળ ચડાવે. તો હાલો, મારે તો જાવું જ. તમે યોગ કરો, સાધના કરો, જપ કરો
આવજો આવજો,
અને સારું લાગે તો ઘરે આવજો.
હા, વાંધો નહીં, આવજો.
આવજો. બાકી અમે તમારા ઘરે આવીએ જ ક્યારેક, તમે આવતા રહ્યો.
ભલે, કાંઈ વાંધો નહીં.
તમે જોયું છે ઘર?
નહીં.
લ્યો. તો હવે આપણે ક્યારે અહીં સામાન ફેરવવાનો?
હા, હવે કાલ જ ફેરવી નાખ.
કાલ થોડું ફેરવવાનું હોય એમ. કાલ હજી તો વાર છે. આ બધા એટલા ઓલું ઢાકેલું છે, બધી ડુંગળી જ છે. તો એ બફાઈ નહીં જાય તડકાની?
હમ.
બફાઈ તો જાય હો. હાલો, હું આજ જાઉં હવે. તમે બેહો, ઓલી મેથી લેતી જાઓ અને લોટ ઘઉં બાદ દળાવવા લેતી.
ચણા પીડા લેતી એ બાચકું પીડ્યું.
ક્યાં આટલું બધું ન આવે, કાલ લેતી જાય. તો હવે જસુ જો અહીંયા બેસી ગયા છે સરસ મજાને સાધના માટે તૈયાર, રેડી. તો ગાઈઝ, આજનો વિડીયો આપણો કંઈક આવો રહ્યો છે. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી પાછી આવતીકાલે મળું છું નવા બ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બાય બાય, જય મહાકાલ.